મિત્રો, આ વિડીયોને જોતાની સાથે જ આપના ગ્રુપોના અંદર શેર કરવા લાગશો. આજનો વીડિયો કોઈ માર્કેટિંગ, કોઈ દુકાન વિશે નથી, પણ આજનો વીડિયો છે જીવદયા પ્રેમી માટે. તો વિડીયોને જોતા જ એને શેર કરજો, લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વીડિયો આપના દોસ્તો સુધી ફટાફટ પહોંચાડજો એવી અમે આશા રાખીએ છીએ. નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેઓ જાણે છે એ જાણે છે અને નથી જાણતા તે નથી જાણતા. છેલ્લા સતત દસ વર્ષથી આપણા Dholkaના અંદર એક એવી ટીમ છે જેનું નામ છે ભાલ નેચરકેર ફાઉન્ડેશન કેર. હવે આ ટીમ છેલ્લા દસ વર્ષથી મકર સંક્રાંતિ નિમિત્તે એક્ટિવ થઈ જાય છે અને તેઓ ખૂબ જ સારી એવી કામગીરી બજાવે છે. પોતાના જીવને જોખમમાં મૂકી પોતાના ઘર બહાર ત્યજી બે દિવસ માટે તેઓ લગાતાર ભૂખ અને પ્યાસની વેઠી અને તેઓ નવી નગરપાલિકાના અંદર બેસે છે અને મૂંગા પશુ પક્ષી જે ઘાયલ થયેલા હોય છે દોરા કે પતંગોથી એનું રેસ્ક્યુ કરે છે. તો આપણા માટે તમામના માટે ગર્વની વાત છે.
ભાલ નેચરકેર ફાઉન્ડેશન દસ છેલ્લા દસ વર્ષથી પશુ પક્ષી પ્રાણી મનુષ્ય બચાવ અભિયાન અમે આ ચલાવીએ છીએ. આ વખતે બે હજાર ચોવીસ નવી નગરપાલિકા ખાતે અમારો કેમ્પ લાગશે. તેની અંદર કમસે કમ ઓછામાં ઓછા સાઠથી સો વોલેન્ટિયર અમારા મિત્રો કામ કરશે અને જ્યાં પણ પશુ પક્ષી કે પ્રાણી અથવા મનુષ્ય કોઈ ઘાયલ થયું હોય તો અમારા હેલ્પલાઇન નંબર આપેલા છે, તો આપને અમારી નમ્ર વિનંતી છે કે એ નંબર ઉપર અમને તરત કોલ કરશો. બીજી વસ્તુ એ છે, દરેક સ્કૂલોની અંદર અમે બાળકોમાં અવેરનેસ આવે તે માટે અમે રૂબરૂ ત્યાં જઈ આવ્યા છે અને દરેક બાળક પોતે એક કિલો દોરી જે અમને આપશે તેમને અમે ભાલ નેચરકેર ફાઉન્ડેશનનું સંસ્થાનું રજિસ્ટ્રેશન નંબરવાળું પ્રમાણપત્ર આપીશું તથા પહેલો, બીજો અને ત્રીજો નંબર જે બાળકનો વધારે જે દોરી હશે તેમને અમે ઇનામ આપવાના છે. તેમ અને બીજી દરેક સ્કૂલો જે અમારી આ કાર્યક્રમની અંદર ભાગ લેશે તેને અમે મોમેન્ટો આપી અને સન્માન કરીશું. અમારી આ ટીમ Dholka તથા Dholkaના આજુબાજુ તાલુકાની અંદર ગ્રામ્ય સ્તરો સુધી પહોંચેલી છે. તો દરેક લોકોને અમારું ખાસ આહવાન છે, અમારા હેલ્પલાઇન નંબર ઉપર આપ ફોન કરશો, પશુ પક્ષી જ્યાં પણ ઇન્જર્ડ થયેલ હશે ત્યાં અમારા વોલન્ટિયર મિત્રો આવી અને લઈ જશે.
Dholkaની અંદર તો આપણે રેસ્ક્યુ કરીશું, તે Dholkaની બહારના ગામડાઓ સુધી અમે શક્ય હોય એટલું અમે બહાર જઈને રેસ્ક્યુ કરવાનું ટ્રાય કરીશું. અને શક્ય હોય તો તમે જો બહારથી કોઈ દૂરના ગામડાથી હોવ અને તમે રેસ્ક્યુ કરીને અમારા કેમ્પ સુધી લાવી શકતા હો તો વધારે બેટર હશે, કેમ કે અમે અહીંથી ત્યાં જઈશું, લઈને આવીશું, એટલામાં બીજા ઘણા બધા બર્ડ્સ અમારે રેસ્ક્યુ કરવાના રહેશે.
Dholka કરતાં ધોળકાના દસ કિલોમીટર ગામડાની રેન્જ સુધી અમારી ભાલ નેચર કેમ્પ કેર ટીમ પહોંચી શકશે અને ત્યાં આગળ પશુ પક્ષી રેસ્ક્યુ કરી શકશે.
મિત્રો જુઓ, આ રીતે ધોળકાના અંદર જાહેર સ્થળોએ કે કોઈ પણ દિવાલ ઉપર આપને આ રીતનું પોસ્ટર ચોંટાડેલું જોવા મળશે. તો એ આપે એક કામ કરવાનું છે કે આપે એનો ફોટો ખેંચી અને આપના વોટ્સઅપ સ્ટેટસ ઉપર લગાવવાનું રહેશે, જેથી કરીને બીજા લોકોને પણ જાણ થાય અને એવો પણ સહભાગી બને આપણા આ સારા એવા કાર્યના અંદર, જે નિઃસ્વાર્થ કાર્ય છે. તો ફરી એકવાર આપણે આ ભાલ નેચર કેર ફાઉન્ડેશન કેર, જે છેલ્લા સતત દસ વર્ષથી નિઃસ્વાર્થ સેવા આપી રહી છે, એમને અમારી યુટ્યુબ ચેનલ Dholka Bazaar અભિવાદન કરે છે અને એમનો ખૂબ ખૂબ શુક્રગુજાર છે. અમે લોકો આ કાર્યના અંદર ખાલી એક ફોન કરવાનો છે તો એ કદાચ મૂંગા પશુ પક્ષીનો જીવ બચી જશે. તમામ દર્શકોને ફરી એકવાર મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.